અમરેલીની સિવિલ હોસ્પિટલ પાછળ ગંદકીનું સામ્રાજ્ય. સિવિલ હોસ્પિટલ પાછળના માર્ગ પર ગટરના ગંદા પાણીનો ભરાવો. અમરેલીની આરોગ્ય કચેરી, જિલ્લા તાલીમ કેન્દ્રની કચેરી નજીક ગટરના ગંદા પાણીની ગંદકી. જિલ્લા પંચાયત પ્રમુખ અને અમરેલી સાંસદના નિવાસસ્થાન નજીક ગટરના ગંદા પાણી. અમરેલી પાલિકાના સત્તાધીશો દ્વારા ગટરના પાણી દૂર કરવામાં વામણા પુરવાર થયા. કોંગ્રેસ દ્વારા પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર સામે કર્યા પ્રહારો.
ત્યાં જે ગટરના પાણી ઉભરાય છે તો એના વિશે શું?
ખરેખર તો આ અમરેલી ભાજપ શાસિત નગરપાલિકામાં અમરેલી શહેરની જનતા છે ત્રાહિમામ પોકારી ગઈ છે. આ પાંચ વર્ષના શાસનમાં લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સિવિલની અંદર થઈને તાલુકા હેલ્થ સેન્ટર છે અને અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખનો બંગલો, જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે એ હાલમાં સાંસદ પણ છે ભરતભાઈ સુતરિયા, અને આગળ જાવ તો પીઆઈયુની કચેરી છે. તો અહીંયા તાલુકામાંથી જે અરજદારો આવતા હોય તાલુકા હેલ્થ સેન્ટરે કે જિલ્લા પંચાયતના બંગલે પ્રમુખશ્રીને મળવા આવતા હોય, કારણ કે સાંસદનો પણ બંગલો એ છે એટલે એમને મળવા આવતા હોય, અને ગટરોના પાણી બેફામ રીતે રોડ ઉપર છૂટા હાલ્યા જતા હોય, અને અમરેલી નગરપાલિકાના ચીફ ઓફિસરને જ્યારે રજૂઆત કરવામાં આવી અને એને કહેવામાં આવ્યું કે આ જન આરોગ્ય સાથે છેડછાડ છે, આમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે, તો ચીફ ઓફિસર તરફથી એવો જવાબ આપવામાં આવે કે ભાઈ આ કોર્ટ મેટર છે એટલે આમાં કશું થાય નહીં. તો હું અમરેલી ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોને, જે પ્રમુખ છે બિપિનભાઈ લીંબાણી અને ચીફ ઓફિસર છે, એ બંનેને કહેવા માંગુ છું, તો શું કોર્ટ મેટર ચાલતી હોય તો ગટરના જે પાણી ઉભરાઈને બહાર આવતા હોય તો શું ગટર રિપેર ન કરી શકાય? લોકોના આરોગ્ય સાથે છેડછાડ કરવાનો ઠેકો તમને કોણે આપ્યો? ખરેખર તો અમરેલી શહેરની જનતાની તમને કાંઈ પડી નથી. એટલે આનો જવાબ આવનાર સમયમાં અમરેલી શહેરની જનતા જરૂરથી આપવાની છે.